હરિરામ હરિરામ. બધું સુખ શાંતિ, બધું અવસર પટી ગયો એટલે શાંતિ. સુખ શાંતિ અવસર પટી ગયો. નાના છોકરાને તો ઘણું બધું આવ્યું છે, તિજોરી ને પલંગ ને ઘર ઘંટીમાં મકઈ દળવી હોય તો મકઈ દળાય, એંડા દળવા હોય તો એંડા દળાય, એ રીતની સિસ્ટમ વાળી ઘરઘંટી આલી છે. ખરેખર ભાઈ વાતો બધી અલગ છે અને સુખ શાંતિ બધો અવસર પટી ગયો ને એટલે શાંતિ થઈ ગઈ. અલ્યા આ ટીનિયા, પેલા મંડપ વાળાને કહો કે મંડપ છોડી જાય કે હમણાં વાવાઝોડું આવશે ને તો છોઈ લઈને જહ બજારમાં.
હા બાપા, એ તો છોડી જાય, એને નરવાઈ મળે તાણે.
તમને કોઈ નડ આ છોયલો થાય તો આ બેહવા નહીં થતું, પવન ચેવો ઠંડો આવે હ.
મને અવસર પટી ગયા હોય, એક ફાર ના બંધેલો રહો તો 500 રૂપિયા ના 500 રૂપિયા ના 1000 રૂપિયા રોજના સર આવશે.
પણ એ મંડપ વાળા નહીં ખબર પડતી હોય, એને નહીં કોમ હોય તો નહીં છોડી જતો, કોમ હશે છોડી જશે, એને છોડવું હશે તો. તમને બધી બહુ બળતરાની ચિંતા થાય હ.
બાપા એને જરૂર હ ને એ તો અમે આવીને છોડી જહ.
અને હવે બોમન બોમું વળી જો હળો ફટાફટ, જે ખર્ચો થયો છે એ બધું ખેતી કરીને કાઢવો પડશે. શું કીધું?
કોમ તો કરવું જ પડશે તાનમાં.
તાન હા બરોબર.
હા બોલો.
લે હું હેતમ જઈને આવું. હા
એ તમને આ પેલો કોક શોક કોક ભાઈ બનાવે મને મેં કહી દો તમને અંદર.
અરે મેં કહી તમે
એ બધું હું કહું વાપર, એ તાર ભાઈબંધ એટલે બધું, હા બધું ઠેકાણે વ્યવસ્થિત મૂકી દો, બહાર ના રખાય.
આ ફ્રીજ ચાલુ કરી દેજે.
દુનિયા ઓનું મંડપનું કહી દો કે લઈ જાય છોડી જાય.
નહીં ચાલુ કરું
બાપા લઈ જહે, નહીં જરૂર હોય એટલે લઈ જહે. એ બાપો નરવો નહીં હોય, શોક ઓર્ડર હશે.
તાણા વળી
હા હેડો.
બાપાને બધી વસ્તુની ચિંતા બહુ. હવે ખેતરમાં જાઓ
અલ્યા ટીનિયા, ના હોય તો કિયાય છે મંડપ છોડી જાય.
હા બાપા. બાપા એ નહીં કેવું એ તો છોડી જહે. હું કે તમે આ બધું ઝાલ્યું છે, એક તો મંડ્યા છે મંડ્યા છે, મંડપ છોડી જાય મંડપ.
વાપર, આપણે કોઈ જવું નહીં તો એ છોડી જશે એના ટાઈમે. હું કીધું
તાણા હોય એ આપણે કહેવા જવાનું હોય કે તું ભાઈ લઈ જા.
આ બધું ઠેકાણે કર.
હું અરે તો સોયલો તો હું વાંધો છે.
કોઈ વિવય મળ્યા ભાઈ, કોઈ વિવય મળ્યા છે. ભગવાનના માણસ છે, ભગવાનના માણસ. એટલું બધું આલ્યું છે, વિચાર કરો તમે. દાગીના બાગીના કોઈ ટોટો જ મેલ્યો નહીં, એટલું બધું આલ્યું છે. અને સ્વભાવમાં સારા વેવાઈ અને હેડવામાં સારા.
વાઘુભા આવો.
સમજ્યા તમે વિવાહમાં આયા નહીં ભાઈ?
એટલે હું હાલ ઘેર જ આવતો હતો તમારા, તો ચોલ્લો કીધું લખાઈ દઉં.
હા
અમારે બે જોની નથી આવી, મારા કાકાના છોકરાની છોડવાની.
હવે સોલ્લો ભાઈ ઘેર આવવું પડે યાર, હવે વાટમાં સોલ્લા ના હોય.
મારે તારે હજી બહાર જવું છે પાછું.
ઘેર આવો તો છા પોણીએ થાય ને બેઠકે થાય ને 5-10 મિનિટ વાતે થાય, બીજું શું કહું કે
તો મારે હારી ખરો ને ત્યાં લગ્ન છે, એટલે મારે ત્યાં જવાનું છે પાછું.
એવું છે.
હું તો લેતા છો ને.
201 લખું?
હવે બસો એક લખી દેજો.
હાર હેડો હાર.
હા.
હવે હેતરમાં પાછું જવાનું છે, પૈસા ખોવાઈ જાય તો પાછું હાથ ગયું ટીણી આપી દઉં, ટીણીઓ લખી દે તો હેતમ તો પછી જઉં, પેલા પૈસા લેવા જો ઘેર જઈને.
9 વાગ્યા, 9 વાગ્યા. આજે પેલો ખાટીયો આવ્યો નહીં, ખાટીયો નહીં આવ્યો. અલે અમુક કીધું તું કે થોડો વહેલો આવજે 8 વાગે, પણ હજી આવ્યો નહીં. કોમ તો બતાવી દો કે મંડપ મારા કેટલા કેટલા ફાળ જોઉં ને હું કેટલા કેટલા બંધવા. પણ મારા છે નહીં તો હમણાં પાછી સિઝન ચાલે છે કે શોથી આવે ગમે તે શોખ પાછો મંડપ બંધવા નાહી ગયો. અને મારા વળી પાછો હજી તો 2-3 કોમ છે તે.
હા મેઠાભાઈ, હા હા હા,
અલ્યા આવો, તો મને જ યાદ કરતો હતો. તે પોણી પોણી લાવો.
ના ના ચાલશે, નહીં લાવવું.
હા, શું છે ઓ, તમે તો ચારના 8 વાગે આપવાના છે, મોડા પડ્યા.
ઓવે પણ અમો મેઠાભાઈ જેવું હતું કે બાજુના ગામમાં 25થી ફાળ બોધ્યા હતા.
હા, એવું હતું એમ?
ઓવે તે પેલા માણસો ગરમીના બિચારા શું કરે, તે થાકી જતા, તે કે રાતે મોડું થઈ ગયું કે.
હા, એ વાત, હા વાત આવે. હમણાં પાછી તમારી સિઝન કરી કે
અને સિઝન જબરજસ્ત ચાલે છે મેઠાભાઈ.
તાણ એ તો વાત આજે ભાઈ સિઝનમાં કમાઈ લેવાની જે મળે એ વાત સાચી.
હા હા,
હું કહેતો હતો, હવે મારા તો સોડી પેણાઈ પા છોકરાના વિવાહ છે કે ત્યાં મંડપ છે એટલો ફાળ જોશે પૂછું છું હું તમને.
હોવા હોવા, તો તમે જગ્યા બતાવો, તમે કયો એટલા બધું ફાળબો હતું.
એવું ઘર આગળ જોશી બે જેવા અને પેલું રસોડા ઉપર જોશે, બરોબર?
હા હોવા, રસોડામાં એક પેલો વાહન ધોવાનું રાખજો ને એક રોધવાના એક બે રાખજો.
રસોડામાં જેટલા જોશી અંદાજે? હા હા, અને પેલો બીજો જોશે કે જમણવાર?
હા, બીજો તો જોવા જ કર, તમે કહો એટલું હું તો બોધું મંડપ.
આ તો તમારે અનુકૂળ આવે એટલે બંધી દેજો ને હો.
હા તે છે જગ્યાએ બોધવાનું.
હવે પેલું હેતર આ જો ખાલી કર્યું ને, હા ઈકણ બંધવાનું કમ્પ્લીટ, ટ્રેક્ટરનું કમ્પ્લીટ કરીને સાફ કરીને મેલી જો.
હા મુરી કર. હા હા હા, તે એરિયા હું જોતો જાઉં બરાબર.
શું કીધું? હા તે તમે જોતા હતા, મારા હજી કોમ છે
અને મારે થોડું અત્યારે સિઝન છે કે એટલે બીજું કોમ છો,
અને હું ભાવ લેવાનો છે પછી કહેજો, પાછા સમજીને લેજો.
એ તમે આપણા ઘર જેવો સંબંધ છે તે સમજી કરીશું હો.
ના યાર, એવું મેલું મેલું નહીં કૂટવાનું, જે હોય કહી દો.
હા તે જો અત્યારે 500 ચાલે છે તે સમજીને 450 કરશું બરાબર.
ફાળી જેટલા લેવાના એમ કહી દો એટલે કશું વાંધો નહીં. હા જે હા હાર, હા બે અવાજ ચા મેલું.
લે હું જોતો જાઉં. ના ના, હારી છે તને હારી હેડો.
હા ઓવા ઓવા, હા લે હળો, આ તો કોમ પતી ગયું વળી. હવે પેલા વાઘુભાઈ નહીં જવું છે, કોઈ કહીને છોકરો પહેણા છે, મારે તો જવાનો કોઈ મેળ આવ્યો નહીં. પાછા એ ઠપકો આલસી કે મેઠો તો કે આમ રોજ ચા પીવા આવે છે ને કે જો ખરા ટાઈમ ના આવ્યો. લા હેડ જે જીયા છે સોલ્લો બોલો કરતો અને ભેગો થતો. હા હા,
2 4 6 8 8 ફાળ હોય જશે. અને ત્યાં આ ઓને ત્યાં તારીખ છે ને 15 ફાળ તો ખોભોગમાં બોધવાના છે ત્યાં તારીખ. હા પેલા વાઘુજીને શિખર છોડવાનું મને કહેતા નહીં. આ મારા બે ફાળ હોય કણ બંધ હોય તો વળી આગળ ના હેડ, તો વળી 100 જેવા ઘેર બોધે પડ્યા ફાળ પડ્યા છે તે હોય કણ બધું બંધ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. તે શિખર વાઘુભાઈના શિખર પરજોણમાં કોઈ સારું ગોટાળા પડ્યા છે શું તે છોડવાનું નહીં કહેતા. હળો ભાઈ, મારે તો હોમાંથી ના ભાઈ છોડવા જવાય કે, અને મારે તો ભાડું આપવાનું જ છે કે જેટલા દાડા રાખે એટલા દાડા ભાડું આવશે. અને તો કહેવું તો ભાઈ છોડી આવશું. હળો
ટીના,
હા માં,
આ લોટો આપણો નહીં, મને લાગે આ લગનમાં કોકનો આવી ગયો લાગે, પાણી પીવા લાયા હતા તે નોમ બોમ વાંચજે કોનો હ તે આપી દઈએ
લોકો
કે વાહણમાં તો નહીં કા?
ગોબરજી મોનસંગજી છે.
હા, તે પણ ઓહો ઓહો, હા તો વાંધો નહીં હેડે, તો આપી દેશું તા.
આપણો સક્રીમાનો નહીં બાજુનો,
હા આપી દે.
એ સક્રીમાન લાગે.
હા, એ પાણી પીવા લાયા છે કે એટલે જ હું આ વાહણો જોતી હતી, કોકરા આવી જાય તો આપી દેવાય કે બાપા, આપણે શું કરવું ખોટું કોકનું વાહણ?
એટલે હું અથ્યું આપણો મહેમાન લઈને આવ્યો ને પાછો પીવા. આવો આવો. ના ના, એટલે એ જ ને આપણે શું છે, ઈવાને આગુ પાછું વાહન થઈ જાય તો પડી.
ના ના, સાચી વાત. ના રે, આપણે તો આપી દેવાના જે ના હોય એના વાહણ, આપણે તો હું
પંખોમાં ચાલુ છે, કોઈ બેઠું છે
ટીનિયા,
પોતું માર્યું મી
પોતું મન. હા બાપા,
આ મંડપનું કી આવો કે મંડપ છોડી જાય પેલો ઉભો થા.
હા બાપા, મંડપ વાળો તો આવશે તો લઈ જાઓ કે તમે મંડપ મંડપ કરીને પાછું શિખર મંડપ ના શેડી જવા કું
તો આ હવારથી ઉઠે ને તો તમારા મંડપ પરથી નજર જતી નહીં, પણ મૂકો તે શાલ. ના ના,
તમને
એટલે નોટ લાય કાળિયા એ હાથ ગયું આલ્યું સોરલો 201 રૂપિયા લસી કાઢો,
એવું જા નોટા
લો એ તો હું લખ કાઢું છું.
લસી કાઢો.
લખ નાખજે. હા,
કાઢી લેવું.
અને તું એ બાજુ જાય ને તો આપતો જજે લોટો.
ઓ કાળિયો
હા ઈવન, ભૂલતો ના, હાલ દેજે.
હા તો લો, બસ જોવું તો
વાંધો નહીં એનો બ્રો. આ મંડપનું યાર કો
અલે ડોહા ચમ શાલ મેલતા નહીં મંડપ મંડપ કરીને?
બાપા.
એને છોડી જવા તો છોડી જશે ને કોઈ નહીં, એને નહીં હોય કશે બીજા બાંધવાનો તો નહીં છોડી જતો, મંડી પડ્યા હો.
બાપા એને જરૂર હા તો મંડપ છોડી જા. આપા કા ચિંતા કરવી પડે?
તાણા વરી
એવા થાય.
હા,
ઈવોને ખબર જ હોય ચો મંડપ બાંધ્યો અને કેટલા દાડા ના બધું.
આપા તો જો લગન પૂરો થઈ ગયો છે એટલે પટી ગયું, એને જરૂર હોય તો લઈ જા.
હા,
હવે રોટલા ખાવા કે હજુ વાર? હ
રોટલા ખાઈએ છીએ, શાંતિ રાખો.
હા વાઘુજી,
આવો મેડમ, આવો
અવાજ એ કોણ આસો? યો
હા હા, શાંતિ.
આવો મેઠા ભાઈ, લે પાણી આલ.
એ ભગવાન,
થોડા આ ગમે છે, થોડા ઊભા આમ તેરો કરું.
ખુરશીઓ આવી છે કે નહીં આવી લે તારે સુરતમાં?
ખુરશો હજુ તોડી નહીં પણ પેલા ખૂબ કામ છે.
એવું છે. લે વાઘુજી, આ વિવાહ બીવાહ પાલી જા અને કહું છું, હશે હજી
આવો.
પાણી
મંડપ બંધી રાખ્યો છે, હજી કોઈ બીજા વિવાહ કરવાનો વિચાર છે કોણ?
ના લ્યા મંડપ પેલા હું કહું છું પણ શું
એ તો methabha એ મંડપ વાળો ભાઈ શકે તો એના અત્યારે કેટલા ઓર્ડર હોય ના હોય કયો, હવે
હમ
અરે મેઠા
જાણે નરો પડતા છોડી જા.
મેઠા
તાણા વરી
હા હા,
તમે વિયમ દેખવાના નહીં પાછા, તમે કહી દઉં.
અલ્યા તને ખબર નહીં યાર, મારા છોકરાને જેટલી અળામળા આ બધું તે દાડે લુગડો કપડો લેવા જાય ગોમમાં, તાણે પેલા દાગીના લેવા જાય ને હવે એકલા હતી એટલે પોકવાન કે છે ભાઈ, એટલા નહીં આવે, મને ખબર હતી, એટલા જ આજ ભેગો થવા આવ્યો.
એ વાત
એટલે છે આ સોલો લખી દે મારે. લે
બસ 101
હવે તું યા પાલે છું હું યા પાલ્યો છું, કોને પછી હાથ ગેણો વધારે કરીને કરવાનો લે.
લેટી ના લખી જાય.
હા હું છે કે સુખ શાંતિ પતી ગયો
આવો સુખ શાંતિ બધું પટી જમા તો વેવાઈ હાળા મળ્યા.
એવું?
આવો
જો ભાઈ વેવાઈ આરાજ મળે, આપણા આરામ તો વેવાઈ આરાજ હોય
methabha ના
મેઠાઈ જોઈ જાય લઈએ ગાળો.
ના લે.
હા
હતાજી
મેઠાજી હતાજી તાણે
હતાજી, હા
તમે શું બોલો છો?
હું યાર તું એ માર બાપાને બે નોમ એટલે જોઈતાજી કહી દેવાનું.
હતાજી એટલે ભૂલી ગયું.
હા હું છે બીજું કયો?
એ તો ભૂલ થાય, બે નોમ છે એટલે.
બસ શાંતિ હાલ તો હેડ્યું જાય સારું રાગ રાગ.
હા શું છે ગળી પોણી હારા થયો કે
હાલ લાવજી મોહનતા લેતા
હું મકાવું છું આમ તો નહીં ને,
મોહન તો ના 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 સાંજુ છોડી દીધું બધું.
મુકો પડી હોય આ તો વળી પાછું.
હું methabha કે છો?
એ તો લે અમાર ભાઈબંધ બેનો વાત છે.
લાય
ઓ ન કઈ એ વાત ના કરતા,
અલે હવે રવા દો, ગળ્યું ખાતો નહીં મૂલ્યા.
કળી મોટું કરવું પડે કે તમે આયા નહીં પછી તાણે.
એટલે આ માપનું માપ
ના ના
ગળી ઉઠ આયા નહીં આયા નહીં. હા
ખાવો કા મેઠા ભાઈ?
સુખ શાંતિ અવસર પતે મહત્વનું.
હવ હવ
હા તો એ શું
હા
બસ બસ,
મિલ જા.
લે લે.
લઈ જાઓ ઘેર આટલો.
ના ના,
ના ના ના, અલ્યા મારા પાછું હોભળો, તમને બે બધાને કહું છું,
હા
હા
મારું પાછું પેલું જમણવાર બધું એ દાડે આવજો પાછા બધા.
હા, 100%
આઈશું આઈશું.
શું કીધું?
હવ હવ.
તો જમણવાર છે પાછું આપણે.
આવી જઈ.
આમ છોકરા તું આવજે ટેકો કરા.
ના હોય તો મંડપ વાળા કહી દો, અરે મારે આવ્યો છે ને આવ્યો છે કીધું.
અલ્યા કીધું કીધું તાણ માર તો ભાઈ બધું અગાઉ કેવું પડે ને.
કેવું પર કેવું
તાણ
રસોડા વાળા.
પર.
રસોડા વાળાને કહી દીધું, મંડપ વાળાને કહી દીધું, જે ટેન્કર બધા વાળાને કહી દીધું.
હા હા,
હારું હારું હારું
અને કોઈ કોમકાજ તો કહેજો તો
એટલે મારા જી કોમ છે.
કહેજો.
આઈશું. હા હા હા
ના ના કશો હતો નહીં, પણ તમે આવજો, પધારજો. હા
હા
આઈશું આઈશું, તો
શું કીધું?
હારું હારું
ટાઈમ ટાઈમ.
તો
હા હું આવું કે ના આવું વાળા હળામળામ છું થોડો. હા
હારું
હાર હાર હાર,
શું કીધું
પછી હારું
વાંધો નહીં.
ભાઈ?
હારું હારું.
હા
તારે હજુ ખપત નહીં, ખા ખા કરો.
થોડો ચાકુ.
બે રકબી સામેલ છે જે
હા, ખાવા ટાઈમે ચા પીશો ડોહા.
બનાવી સા પીવો પેલા. અને તો ભાઈ ભગવાનનો માણસ મળ્યો બસ, પગ ધોઈને પાણી પીવું ને એવું. હા, ચા બનાવો. હારો બે રકબી.
આ રાતે મંડપ બધવા ગયા છે. લાલ્યો વહેલા ઉઠ્યો છે કે નહીં ઉઠ્યો? અલ્યા લાલ્યા, હે લાલ્યા
હા,
બેટા, વહેલા ઉઠવાનું રાખો, વહેલા ઉઠવાનું રાખો, સીઝન છે.
આ નહીં લુગડો પહેરતો હતો.
હા તે અમાય.
આ તેલ છે શિખર શોથી લાવ્યા હતા તમે?
અલ્યા તેલા તો બધું રવાનું સીઝન ચાલે છે.
સાપ આમ બાલમાં તો સોડિયા જેવા થઈ જાય.
હોવે, આ વહેલા વહેલા પેલા મેઠાભાઈ જઈને આવ્યા ને ત્યાં પછી ત્યાંની તારીખ એવાની મંડપ બાંધવાનો છે.
તેવી થાય
હોવે
પણ તમે એમને જોતા બોતા કશું નહીં, આમ ડાયરીમાં તો જોવો તો તેવી તારીખ તો આપણા ખોભકમાં બધવાનો છે.
અલ્યા બોધવાનો છે, પણ એ આપણા સંબંધી છે ને એટલે ઈવાની 8 ફાળ બોધવાના છે.
અને 8 ફાળ ત્યો કણ અને કાઉન્ટર બાઉન્ટર કીધું હે?
હા, એ ચાર ચાર લઈ જવું ચાલશે.
પણ પેને બંધવાનું છે એનું કરશું. ખોભકમાં 8 કાઉન્ટર છે, 8 ફાળ છે અને પાછા અલગથી પેલા રહોડાના એમ કહીને બધા 12 ફાળ થાય શીખણ.
બે અને 100 જેવા ઘેર નહીં, 100 જેવા ઘેર નહીં પડ્યા.
તો શોથી ભેગું કરશો બધું? શોથી કંકોડામાંથી પડ્યા છે તમે બાપા. એક તો પૂછા આશા વગર આ ડાયરેક્ટ ઓર્ડર જ લઈ લઈ લ્યો
અને બે ફાળ પેલા વાઘુભાઈ નહીં,
તમે. તો એ ઈવન કે રાખવો છે કે સારું સુધી રાખવાનું છે, જે હોય કે અમને સોખવટ કરીને કહી દો. ના હોય તો બે મજૂર મૂકીને જોજો, એ સોળાઈ લાવો હેડો, પછી હું બધવા જાઉં છું.
તું જા કે પણ છોડી જાય.
આ હું વળી કંચાની તો તમે તો કોમ જ તો આખો દાડો બસ ઈ વન લગી લોબુ થવું નહીં ભાઈ, આખો દાડો બસ મને જ મોકલ મોકલ ધસલ ધસલ કરવાનું.
અને હોભાડ એ લાલ્યા ઓમાય ઓમનો તો આલ્યા પેલા પોત દાડાનો જે હિસાબ થાય ને એ હિસાબ લેતો આવજે પાછો.
હું સા હું સા તો ઈ તો એમને થોડું મેકીને આય.
એ જે દાડા કરીને લેખી લેતો આવજો કીધું.
એટલે છેલ્લા કર્યા છે ફાળ.
ભાડું 500 રૂપિયા કર્યા છે હો, જલ્દી આવજે પાછો.
અલ્યા મંડપનું કી આયા હોય તો છોડી જાય યાર.
બાપા
હા વાપરતા જ નહીં, છોડી જશે ને છોડી જવું હશે તો.
આનો હબારે જગાજી વીરસંગજીનું સોલનું છે એટલું જોજે, હાથ ગયું
આ રહ્યું, આ કોનું? હા
નોમ છે અંદર
111 રૂપિયા.
બસ તો. હા
જે હોય આપણો અમે એટલું જ કરવાનું ને. પછી વિષ્ણુજી આપણે બાપાનું નામ વિષ્ણુ સોમાજી
સોમાજી એવાનો 201.
એ 101 201 જ છે, વધારે સોલ લોકોનો સાથ નહીં.
એ બધું
અને પેલા મંગુમાં, આપણા મંગુમાનો
અને વાપરો એ બધું ઠીક છે. અને પછી જે વાહણ બાહણ બધું જે આગુ પાછું હોય ને એ બધું ઠેકોણા કરો.
એ તો બધું એ બધું ઠેકોણે અમે કરી નાખ્યું. તમારે કોઈ કહેવાનું છે?
આવો
મંગુબેન જોજે.
હા બરોબર ઠેકોણો કરવા માંડો હડો.
એવાનો 500 રૂપિયા છે.
બોલો, અમાર મંગુબેન 500 રૂપિયા કર્યા.
500 રૂપિયા
ઓવા હારું હારું.
500 રૂપિયા.
કારણ લખ્યું હમણાં હાલ મેઠિયાનું કારણ લખ્યું છે.
ઓલે આ લખી દે.
એટલે એ રહી ગયું.
નહીં લખ્યું, આ ભૂલી જાય પછી હમણાં લખી દે. અને પેલા methabha આયા તઈ.
હા લખી દેજો તમે સરખી રીતના. અને કોમું વાળો હડો પૈણાયા છો એટલે કોઈ રખડતા ના આવો. તાણું આખો દાવો કોમ કરું.
બસ એટલે મેઠાબાનું લખી દઉં ને.
હા લખી દે, લખી દે.
અલ્યા લાલા આય બધા ભાઈ, હા તું તો યાર આવા મંડપ
આવો
આવો લાલભાઈ આવો.
બંધી જોઈએ જો પછી આવ્યો જ ના.
અરે પણ હું કરું, મારા તો રાત દાડે તો આખો દાડો ચાલુ ને ચાલુ હોય છે.
પાણી લાજે.
હવે ચાલશે, ખુશી રાખજો.
બેસ બેસ આવાજ પકડ.
લાલા મજામાં?
પોણી લાવું પોણી?
ના ના, પોણી તો આ પીધું આવે ઈશ્વરભાઈ નીકળ.
તમારે તો કમ કમ ધંધો જોરે જોર ચાલતો હશે હમણાં તો.
એ ઈશ્વરભાઈ ને પાછો યુવાને પાછો છોકરાને સોલ્લો છે કે, એટલે મને કે ઈકણે બે ફાળ બોધી જાય છે,
આવો
બરાબર.
આ તો
તે હું ઈકણે પોણી પીને જાય ફાળ.
ઓવાન તમારે તો સીઝન ખરી કે હવે આ તો.
સીઝન તમારે હાલ તો ટાઈટ છે ને.
આ 3 મહિના કમાવાનું છે હવે, તાણ શું કરે? આ શોકવાળી સોમાં શિયાળું શોકવાળી આગું પાછું હોય તો
હા હા
ઓ
હોય.
લાઈટ પોણી લાખ તું પોણી લાઈટ પી
હાલજો તો હાલો.
એ ભગવાન.
મંડપ બંધી જો તો અંદર કીધું દેખવાનો નહીં લાલો.
એટલે મારે કહું જરૂર છે તે ના હોય તો હવે સારું દી રાખવાનું છે પછી.
ઓહો ના ના હા ને છોડી દો તમે તારો સાંધો કે કે કરું છું યાર કી આય કી આય.
પટી ગયું ના તો હું પેલો બીજો જે હતો એ તો છોડી દીધો, પણ હારો હવે તો ઘર આગળ હતો એટલે હું કોઈ
હા છોડી જ દો.
હા હા ના ના માર
વાઘુબાન રાખવાનો હ કે,
ના ભાઈ, અમારે તો 3 દાડા પ્રસંગ હતો, પતી ગયો.
એટલે મારે શું કેમ કે ઓણું આવે તાર સુધી રાખવાનો છે.
ઓ ના ના
ના ના
ત્રણ દાડા પટી ગયો અમારે તો. ત્રીજા દાડો વણવા એટલે પૂરું.
હા તે અબળો આપણો કેટલા થયા જો એમ બધું હતું એટલે આપણે ગણીને હા 5 દાડા થયા.
હમ હમ
તે 5 દાડાના બે ફાળ છે એટલે 5,000 થયા. હિસાબ આલી દો એટલે હું ના હોય તમને.
એટલો બધો ભાવ યાર આવો.
એટલે કેટલો ભાવ ગણે તે?
આમાં આપણા બેને જે નક્કી કરતી એ ભાવ શું આપણે 500
એટલે ફાળના છેલ્લો ગણે તે 500ના તો 1500 જ થાય ત્રણ દાડાના.
તે 3 દાડાના. હા
300 5 દાડા થયા ને.
લે ભાઈ, મારે ત્રણ દાડા તો પ્રસંગ પૂરો થઈ ગયો, તમારે છોડી ના જવું પડે રે.
પણ કેવું તો પડે કે તમારે યાર તમે
એટલે જેટલા દાડા બંધી રાખ્યો એ ભારું ગણ્યું છે.
એ તો સવાલ જ નહીં કે જેટલા દાડા તમારા ઘેર મંડપ હોય એટલા દાડા તો ભાડું હાલવું પડે.
હાલજો કહેતો તો તમને કે બે બે કહેતો તો કે આ મંડપનું કિયાઓ છોડ્યાઓ, ઓને તો ભાવ ગણ્યો છે.
પણ બાપા આપણો તો ત્રણ દાડા પટી ગયો છે એમને તમારે
પણ તમારા ત્રણ દાડામાં પટી ગયું, મને તો અમારા સમાચાર તો કહેવા પડે કે ભાઈ આ છોડી જો એમ.
પણ તમારે છોડી જવું પડે કે
આ કીધા વગર અમે તો કહું ઓણું આવે તાર સુધી રહ, અમારે તો શું કાં પૂછવું પડે, અમારે તો ધંધો છે, અમારે તો કાં કહેવું પડે.
કઈ કઈ થાશો તું? એટલે આ કીધું કિયાય કિયાય મંડપ છોડી જોય
આ તો એમને બોધી રાખ્યું છે યાર અમારે બે દાડા.
આપણે તમે હું ગોમમાં ને ગોમમાં રહીને આવું કર. આ બે
અરે માં મારી વાત સાંભળો તમે, અમારે તો અમારા ધંધો છે બરાબર, અને અમને શું ખબર કે તમારા ઘેર એ તમે મિલજો ચાલ પોત દાડાનું તમે ભાડું આલજો. મારે હજી તો હજી છે ખોપોકમાં બાંધવાનું છે, ઉપરથી બે ફાળ ખૂટીશ ત્રણ.
એવું છે. લઈ આવો બંડલ,
3.5 3.5 લઈ લો.
ના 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 ના, એમાં ભાવ નક્કી કરીને હું જ્યો છું અહીંથી.
બંડલ લઈ આવો.
અરે લાલભાઈ પણ તમે સમજો તો ખરા યાર.
પણ હું તમે સમજો
પણ ત્રણ દાડા મેં અમારે જરૂર હતી અને તઈ બે
તો મારો એકણ તોકણ બે ફાળ ખૂટી, આ બે દાડાનું ભાડું કોણ આલશે?
પણ તમારે છોડી ના જવું પડે
પણ તમે હમાસાર તો પોકાળવા પડે કે અમારે ઘેર પતી ગયું છે, તમે આ છોડી જો.
તો અમે વળી તમે છોડી જહો.
તને બોકડિયા તો કહેતો કે જા કિયાય ના કિયાય કિયાય મોન છે તું?
તમે તો ના એમ નહીં મેળાવે. એટલે તમારે પતી ગયું?
ઓ તે પૈસા લેવા જ પડશે.
હા તો મારે પેલો બે મજૂર બોલાય ને હું ખોલાવી દઉં મારે તો હજી
ભાઈ અમારે કોઈ કોમો નહીં આવે, બે દાડા રાહ દે એ પૈસા એ રોસા લ્યો.
એ ના ના એમ એમ નહીં મેળાવે. હલો ટીલ્યા, આપણે શું કરે છે? એટલે ઇંગલો ખોટી પર લીયા કે ત્યાંથી થઈને? હા એક હું આમ કામ કર, પેલા કિરણિયાને ને પેલા પેલા બેને મોકલ, અને આપણા વાઘુબાન ઘેર આગળ બે ફાળ બધા છે છોડવાના છે.
હા લબી છોડી જો કીએ.
હા હા હો, અને ડાયરેક્ટ સીધો લઈ ઓયથી છોડી અને પેલા ટ્રેક્ટરમાં નાખીને ડાયરેક્ટ સીધો ખોપો
ઓના પાછા ભાડું ગણશો
લ્યો
હો. એ હા
ભાઈ. લાલભાઈ જલ્દી છોડવાનું કરજો તમે.
ના ના હમણાં હા હાલ જ મારે અત્યારે જરૂર.
ના ઓ અરે પણ તમે આજનું ભાડું ગણશો યાર પાછું.
ના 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 આજનું પતી ગયું ને, આ પોચ દાડા થઈ જાય, પોચ પૂરા ને
લાવડો ડો
મોંથી રૂપિયો વાપરે છે ને તો ખબર તમારે મિલ દે પૈસા. હેલો
લેવડો હો.
ચો વાપર્યો એમ કેજો.
હા લાલા સારું ભાઈ શું કીધું કે આવો
અરે બે છોકરો આવું છે તમને છોડી દો હો. એ.
અમને શું ખબર ડોહા કે હવે હું ભાડું ગણશી.
હું એમને તમને કહેવો તો એટલે કિયાઓ કિયાઓ નતો માનતો, હેરો નતો માનતો.
પણ બાપા ઈવન ના છોડી જવું પડે એમ કેવું છે. ઈવન નહીં ખબર પડતી કે ભાઈ ઈવન પ્રસંગ પૂરો થઈ ગયો તો આપણે જઈને છોડી આવીએ.
ઉપરથી જા
ખોટા પૈસા લઈ લઈને શું નાખશી તાન.
એ નોટ ખોવું ના પાછું.
આ તો મેં કીધું પેલા તિજોરીને.
પગમાં વા આવે છે શું કરે?
ઓહો
ઓ તે કઈ કઈ થાશો એટલે કિયાઓ કીધું મંડપ છોડી જાય છોડી જાય, નતા માનતા ને ખોટી ખાલું ભારું લઈ ગયું.
તાન હું જો મિત્રો આવું કામકાજ છે. હા, ખોટું જેની વસ્તુ હોય, મંડપ હોય, વાહણ હોય તો વેરાસતો કિયાઓ કે લઈ જો કે આ લેવાનું જઈને કે ખોટું ભારું સર માર જેવું. આ મંડપનું ભારું સડ્યું, 1500નો મંડપ પોતામાં પડ્યું, શું કરવાનું કયો? અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.